હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફણગાવેલા મગ અને ચણાનું સલાડ. અહીંયા આપણે આ સ્પ્રાઉટને એક જ દિવસમાં તૈયાર કરી લીધા છે ફ્રેન્ડ્સ, અને સાથે સાથે આપણે બધા જ વેજીટેબલ્સનો ઉપયોગ કરેલો છે. અહીંયા તમે વજન ઘટાડવા માંગતા હોય તો ફટાફટ વજન એકદમ ઘટશે અને ક્યારેક નબળાઈ જેવું લાગતું હોય તો શરીરમાં એકદમ નવી શક્તિનો સંચાર કરશે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે, એટલે નાનેરાથી લઈ અને મોટેરાઓ સુધીને ખૂબ જ ભાવશે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ફણગાવેલા કઠોળનું સલાડ બનાવવા માટે અહીંયા આપણે મગ અને ચણાને ફણગાવી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હજી પણ લાંબા લાંબા ફણગા કાઢવા હોય તો હજી પણ એક દિવસ મગને રાખી દેવાના. અહીંયા ચણાને થતા 2 દિવસની વાર લાગશે ને આ રીતે જો મગને કરવા હોય તો એક જ દિવસમાં એકદમ સરસ ફણગા ફૂટી જાય છે. તેને હવે આપણે ગરમ પાણીમાં 10 મિનિટ માટે રાખી દેશું. અહીંયા આપણે એકદમ ગરમ પાણી કરી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એમાં ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે રાખી દેશું, જેથી કરીને એકદમ સરસ થોડા થોડા કૂક પણ થઈ જશે અને સ્મેલ પણ કાચી નહીં આવે. 10 મિનિટ પછી તેને આપણે આ કાણાવાળા બાઉલમાં કાઢી લેશું. 10 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, આપણે આમાં બધું કાઢી લઈએ. અહીંયા આપણે બધા સ્પ્રાઉટને એક બાઉલમાં લઈ લીધા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેમાં જ આપણે લઈ લેવાનું છે ખમણીને ગાજર અહીંયા તૈયાર રાખ્યું છે, આપણે 2 ટેબલ સ્પૂન લઈ લેશું. અહીંયા આપણે કાકડીને પણ એકદમ બારીક સમારી લીધી છે, કાકડીને પણ 2 ટેબલ સ્પૂન લેશું. આમાં કોઈ પણ તમને ન ભાવતું હોય વેજીટેબલ્સ તો નહીં લેવાનું. ટામેટાને પણ 2 ટેબલ સ્પૂન લઈ લેશું, દાડમ લઈ લેશું 2 ટેબલ સ્પૂન અને કેપ્સિકમ આપણે 1 ટેબલ સ્પૂન કેપ્સિકમ લેશું અને સાથે જ આપણે લઈ લેવાનું છે 1થી 1.5 ટેબલ સ્પૂન ડુંગળી ઝીણી સમારી લીધી છે અને ઉપરથી આપણે લઈ લેવાના છે લીલા ધાણા. ઉપર આપણે લઈ લેવાનું છે નમક. અહીંયા આપણે સિંધા નમકનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આપણે કાચું જ ખાવાનું છે. ઉપરથી આપણે લઈ લેવાનું છે લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો લેશું. ચાટ મસાલાથી એકદમ ચટપટો એવો ટેસ્ટ લાગશે. અને ઉપર આપણે અડધા લીંબુનો રસ લઈ લેશું અને એકદમ સરસથી બધું ચલાવી લેશું. ક્યારેક તમે વજન ઘટાડવા માંગતા હોય અથવા તો એવું થાય કે બોડીમાં સ્ફૂર્તિ નથી, તો ફ્રેન્ડ્સ આ ખાવાથી એકદમ નવી શક્તિનો સંચાર થશે, બોડીમાં સ્ફૂર્તિ સ્ફૂર્તિ લાગશે અને વજન તો એકદમ ફટાફટ ઓગળશે. તો જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે અહીંયા સ્પ્રાઉટનું સલાડ એકદમ ફટાફટ તૈયાર છે અને સાથે સાથે એકદમ ટેસ્ટી પણ ખૂબ જ બને છે. તમે પણ આ જ રીતે સલાડ બનાવો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.